tuver na totha સૂકી લાલ તુવેરમાંથી બનતા હોય છે, પણ હમણાં સિઝનમાં ફ્રેશ તુવેર મળી રહી છે તો એનો ઉપયોગ કરીને એકદમ મસ્ત ચટપટા સ્પાઇસી tuver na totha બનાવ્યા છે. ઠંડીમાં ખાવાની છે ને મજા પડી જશે, તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. તો સૌથી પહેલાં પ્રેશર કુકરમાં તુવેરના દાણા, દાણા ડૂબે એટલું પાણી, પિંચ જેટલું મીઠું અને પિંચ જેટલો બેકિંગ સોડા ઉમેરીને મીડિયમ ફ્લેમ ઉપર 2 સીટી વગાડીને તુવેરના દાણાને બાફી લઈશું. તો હવે ટોઠાનો વઘાર કરીએ તો કઢાઈમાં તેલ લેવાનું છે. તેલ અહીંયા થોડું આગળ પડતું લેવાનું છે. ખડા મસાલા ઉમેરીશું તો 2 લવિંગ, તજનો ટુકડો, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરવાના છે. જીરું તતડે એટલે પિંચ જેટલી હિંગ ઉમેરીને લીલું લસણ સમારેલું ઉમેરવાનું છે. લસણને ધીમા તાપે 7થી 8 મિનિટ માટે એકદમ સરસ રીતે સાંતળી લેવાનું છે. લસણ સંતળાવા આવે એટલે એમાં સમારેલી લીલી ડુંગળી ઉમેરવાની છે. એને પણ 2થી 3 મિનિટ માટે સાંતળી લેવાની છે. આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીને 1 મિનિટ માટે સાંતળી લેવાની છે. 2 ડુંગળીની મિક્સર જારમાં પેસ્ટ બનાવી છે એ ઉમેરીને 2થી 3 મિનિટ માટે સાંતળી લેવાની છે. 2 ટામેટાની મિક્સર જારમાં પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરીને હવે મસાલા કરવાના છે. તો મસાલામાં લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે. 2થી 3 મિનિટ માટે મસાલાને સાંતળી લેવાના છે. ગ્રેવીના ભાગનું મીઠું અને એકદમ થોડું પાણી ઉમેરીને બરાબર મિક્સ કરીને સમારેલો ગોળ ઉમેરવાનો છે. બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ માટે કૂક કર્યા પછી એમાં બાફેલા તુવેરના દાણા ઉમેરવાના છે. એકદમ થોડું જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. બસ 2થી 3 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. ઉપરથી સેવ સ્પ્રિંકલ કરીને બટરમાં શેકેલી બ્રેડ સાથે સર્વ કરીશું.